બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ. હા, જીવ જમુને સપિયાજી શું કરને હે, જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. પયરે કસો મન આણી સમાતું, તારે શિર પર રહ્યો છે ગાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આ વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિર્ભેનો બતવાજી રે. કાનજી કમળીના વાલે કોડ જ પૂર્યા, દર્શન દીધું છે દાદાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આ ઓજતના જલ અતંગતા ગયા, પ્રવાહ રહ્યો છે થીજી રે. અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, આ કેમ રહ્યો છે લાજી રે. જીવ જમુને સપિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. આ ગારિયાધારમાં ગોકળ ગંગાધરના ગારિયાધારના સત્તરસો એક્યાસીનો મહામંડપનો પ્રસંગ. આ ગારિયાધારમાં તેલ ધ્રત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી રે. હાલ આ પ્રસંગના પરિવાર ગોંડલમાં બિરાજે છે ને આજ મંડપના સ્તંભ બિરાજે છે. આ મંડપના પાદુકાજી હાલ ગોંડલ બિરાજે છે ને ગોકળ ગંગાધર પરિવાર રૂઢી રીતે સેવા કરે છે. આ જીવ જમુને સપિયાજી સુકરને, કરને પ્રીત પરાગી રે.
આ મોરી વાળો માલ ગુસાઈજીના ગાળતો તે પણ કહે છે હાજી હાજી રે. આ આ મોરી વાળો, આ મોરી વાળો, આ મોરી વાળો માલ શ્રી ગુસાઈજીના ગાળતો તે પણ કહે છે હાજી હાજી રે. દામ દાસને દયા જો કરી, હા આ દામ દાસને દયા જો કરી, દામ દાસને દયા જો કરી, ભૂતલની ભૂતલની બે ભાંગી રે, ભૂતલની બે ભાંગી રે વાલા. જીવ જમુનેશ પિયાજી શું કરને, જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. જીવ જમુનેશ, જીવ જમુનેશ, જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી રે, કરને પ્રીત પરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.